રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલ ના સદગત માતાની પ્રાર્થના સભા યોજાઈ હતી. ગાંધીનગર ખાતે યોજાયેલ પ્રાર્થના સભામાં સીએમ, પ્રદેશ ભાજપ પ્રમુખ, વિધાનસભા દંડક સહિત રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાર્થના સભામાં ચંદનના છોડ અને પુસ્તક આપી અનોખી અંજલિ અપાઈ હતી. અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલના માતૃશ્રી શાંતાબેન પટેલ તાજેતરમાં જ દેવલોક પામ્યા હતા. તેમની પ્રાર્થના સભા ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી, જ્યાં બેસણામાં થયેલા પહેલ પુનઃ એકવાર અનોખી શ્રદ્ધાંજલિ પહેલને જારી રાખી એક વૃક્ષ મા કે નામ અંતર્ગત ચંદનના વૃક્ષ સાથે પુસ્તક પણ શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવતા મહાનુભાવોને આપવામાં આવ્યા હતા. આ પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સહિત ધારાસભ્ય, અધિકારીઓ, ગુજરાતના અનેક આગેવાનો ઉપસ્થિત રહી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.